નમસ્કાર મિત્રો, વિવિધ માધ્યમો દ્વારા માહિતી મળી છે કે ભારત સરકારે ખેડૂતોને વિવિધ સરકારી લાભ આપવા માટે ખેડૂત ઓળખ કાર્ડ આપવાનું નક્કી કરેલ છે અને આ બધા કાર્ય માટે ખેડૂત નોંધણી એટલે કે ફાર્મર રજિસ્ટ્રી કરવી ફરજિયાત છે અને તેની છેલ્લી તારીખ પચીસ માર્ચ બે હજાર પચીસ ગુજરાત માટે છે તેવી માહિતી પ્રાપ્ત થઈ છે. ખેડૂતોને આધાર નંબરની જેમ પોતાની ખેડૂત આઈડી થકી યુનિક ઓળખ મળશે. આ ખેડૂત નોંધણીથી ભવિષ્યમાં કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓમાં સરળતાથી ખેડૂતના સત્યાપન થકી લાભ મળી શકશે. ભારત અને ગુજરાત સરકારના સંયુક્ત પ્રયાસ થકી રાજ્યમાં ખેડૂતો માટે એક મહત્ત્વપૂર્ણ પહેલ તરીકે ખેડૂત નોંધણી શરૂ કરવામાં આવી છે. આ સિસ્ટમ હેઠળ દરેક ખેડૂત માટે અગિયાર અંકોની એક યુનિક ફાર્મર આઈડી બનાવવામાં આવશે. આ નોંધણી વન ઇન લાઈફ ટાઈમ, જીવન પર્યંત એક જ વાર કરવાની રહેશે. ફાર્મર રજિસ્ટ્રી ખેડૂત નોંધણીના ફાયદાઓ. ફાર્મર રજિસ્ટ્રી થકી ખેડૂતોને આધાર નંબરની જેમ પોતાની ખેડૂત આઈડી થકી યુનિક ઓળખાણ મળશે. આ નો ખેડૂત નોંધણીથી ભવિષ્યમાં કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓમાં સરળતાથી ખેડૂતના સત્યાપન થકી લાભ મળી શકશે. આ આઈડી થકી ખેતીવાડી અને ધિરાણ સંબંધી લાભો સરળ રીતે મળી શકશે. આગામી સમયમાં કેન્દ્ર સરકારની ખેડૂતલક્ષી તમામ યોજનાઓ જેમ કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના, લઘુત્તમ ટેકાના ભાવની યોજના, કિસાન ક્રેડિટ કાર્ડની યોજના, નેશનલ એગ્રીકલ્ચર માર્કેટ, પ્રધાનમંત્રી ફસલ બીમા ઉપરાંત તમામ ખેડૂતલક્ષી યોજનાઓમાં લાભ મેળવવા માટે ખેડૂત આઈડી ફરજિયાત કરવામાં આવશે, જેથી સરળ સત્યાપન થકી પારદર્શી પદ્ધતિથી દરેક ખેડૂતોને સરકારની વિવિધ યોજનામાં લાભ મળી શકશે. ખેડૂત નોંધણી ક્યાંથી કરાવી શકાશે? આપના ગામમાં ગ્રામ પંચાયત ખાતે ઈ ધારા કેન્દ્ર પર વીસીઈ કોમ્પ્યુટર ઓપરેટર મારફતે કરી શકાશે અથવા ખેડૂત ખાતેદાર પોતાની જાતે એગ્રીસ્ટેકની જે વેબસાઇટ છે તેના પોર્ટલ પર જઈને સેલ્ફ રજિસ્ટ્રેશન થકી ખેડૂત નોંધણી કરી શકશે. ખેડૂત નોંધણી માટે સાથે રાખવાના જરૂરી આધાર પુરાવાઓ: આધાર કાર્ડ, આધાર કાર્ડ સાથેનો લિંક મોબાઈલ નંબર, જમીનના સર્વે નંબર સાત બાર અને આઠ અની નકલ, બેંકની માહિતી, સાથે રાખવાની રહેશે. અમને ઇન્ટરનેટ પરથી માહિતી મળી છે તે મુજબ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનામાં રૂપિયા બે હજારનો આગામી હપ્તા માટે ખેડૂતોને નોંધણી ફરજિયાત કરવામાં આવેલી છે. જો આપ આગામી હપ્તાનો લાભ મેળવવા માંગતા હોવ તો ખેડૂત નોંધણી આવશ્યક છે, અન્યથા આપનો આગામી હપ્તો બંધ થઈ જશે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના ખેડૂત લાભાર્થીએ તારીખ પચીસ અગિયાર બે હજાર ચોવીસ સુધીમાં કરવાની હતી અને હવે બાકીના ખેડૂતો માટે તારીખ એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધીમાં ખેડૂત નોંધણી ફરજિયાત છે. જમીનના સર્વે સાત બાર અને આઠ અમાં સામેલ તમામ સંયુક્ત ખાતેદારોની નોંધણી કરવી ફરજિયાત છે. તો હવે આપણે જાણીએ કે આ આપણા પોતાના ઘરેથી મોબાઈલ દ્વારા કે કોમ્પ્યુટર દ્વારા આપણે કઈ રીતે ખેડૂત નોંધણી કરીશું. સૌપ્રથમ તો આપે સાત બારના ડોક્યુમેન્ટ, આધાર કાર્ડ અને જે આધાર કાર્ડ સાથે લિંક હોય તે મોબાઈલ લઈને બેસવાનું છે. હવે આની પછી આપે આપના મોબાઈલ કે કોમ્પ્યુટરમાં જે બ્રાઉઝર હોય, સર્ચ એન્જિન હોય એ ઓપન કરવાનું છે. ધારો કે આપણા મોબાઈલની અંદર એન્ડ્રોઈડ મોબાઈલમાં ગૂગલ ક્રોમ છે, તો એ મારે ઓપન કરું છું. એની અંદર જઈને હું ગૂગલમાં લખું છું ગુજરાત ફાર્મર રજિસ્ટ્રી, એટલે એક વેબસાઇટની લિંક ઓપન થશે. એ પહેલી જે લિંક બતાવશે એને આપણે ઓપન કરવાની છે. તો સર્ચ થઈ રહ્યું છે, થોડી રાહ જોઈએ. હા, હવે આમાં ગુજરાત ફાર્મર રજિસ્ટ્રી જે લખેલું છે એના પર ક્લિક કરવાની છે. હવે આ એગ્રીસ્ટેકનું વેબસાઇટ ઓપન થઈ, એમાં આપણે યુઝર આઈડી પાસવર્ડ ક્રિએટ કરવાનો છે. તો પહેલાં ફાર્મર જે છે ચોરસ બોક્સમાં ગ્રીન એને સિલેક્ટ કરવાનું છે. એના પછી મોબાઈલ નંબર જે રજિસ્ટર હોય તે લખી અને ઓટીપી નાખી કેપ્ચા લખી ક્રિએટ ન્યૂ એકાઉન્ટ આપવાનું છે. અને અહીંયા આધાર કાર્ડના બોક્સમાં આધાર કાર્ડ લખી અને જે ચેક બોક્સ છે આઈ here by લખેલું છે, જે ચેક બોક્સને આપે સિલેક્ટ કરી અને સબમિટ આપવાનું છે. એટલે એક ઓટીપી આવશે. એ મોબાઈલમાંથી ઓટીપી જોઈને એ ઓટીપી અહીંયા એન્ટર કરવાનો છે અને વેરીફાઈ આપવાનો છે. એટલે આવી કેવાયસીની ડિટેલ ઓપન થશે. તેમાં નીચે મોબાઈલ નંબર આ લખી અને વેરીફાઈ ઓટીપી દ્વારા કરવાનો રહેશે. હવે એમાં પાસવર્ડ ક્રિએટ કરવાનું કહે છે, તો એમાં બંનેમાં સમાન પાસવર્ડ નાખવાના છે અને ક્રિએટ my account આપવાનું છે. જો તમે તમારો પાસવર્ડ છે તમારું નામ એટ the rate જન્મ વર્ષ એવું રાખશો તો તમને સહેલું રહેશે યાદ રાખવું. હવે આ જે પાસવર્ડ બંનેમાં બોક્સમાં સમાન પાસવર્ડ એન્ટર કર્યા પછી અહીં આપે ક્રિએટ my account આપશો એટલે સક્સેસફુલ રજિસ્ટ્રેશન એવું પોપઅપ ઓપન થાય, તેને ઓકે આપવાનું રહેશે. હવે ફરીથી વેબસાઇટ ઓપન કરી ફાર્મરમાં મોબાઈલ નંબર અને પાસવર્ડ અને કેપ્ચા દ્વારા લોગિન કરવાનું છે, ક્રિએટ એકાઉન્ટ નથી કરવાનું. હવે લોગિન ઉપર ક્લિક કરીશું એટલે એક માહિતી ખુલશે, કેવાયસીવાળી માહિતી ખુલશે. એમાં આગળ નીચે જવાનું છે, એમાં રજિસ્ટર એઝ એ ફાર્મર પર ક્લિક કરવાનું રહેશે અને મોબાઈલ નંબર ચેન્જ કરવો હોય તો યસ, નહીં તો નો આપવાનું છે. ઈમેલ આપવો હોય તો ઈમેલ આપી શકો છો રજિસ્ટર કરવા માટે. તમારી કાસ્ટ છે તે સિલેક્ટ કરવાની છે. પછી નીચે લેન્ડ ઓનરશીપમાં ઓનર હોય તો ઓનર લખવાનું છે અને ઓક્યુપેશન ડિટેલમાં બંનેમાં ક્લિક કરવાનું છે. અને હવે આપણે ફેચ લેન્ડ ડિટેલ કરવાનું છે, તો એમાં ડિસ્ટ્રિક્ટ, સબ ડિસ્ટ્રિક્ટ અને વિલેજ એ સિલેક્ટ કરવાનું છે અને પછી સર્ચ આપવાનું છે. એટલે સર્વે નંબરનું એક બોક્સ ઓપન થાય, એમાં સર્વે નંબર અને સબ સર્વે નંબર હોય તે આપવાનું છે. યાદ રાખો, આમાં નવા સર્વે નંબર આપવાના રહેશે અને ઓકે આપશો એટલે નીચે બધા ખેડૂતોના જે સર્વે નંબરમાં નામ હોય એ આવી જાય. એ લિસ્ટમાં તમારું નામ જે હોય તે સિલેક્ટ કરવાનું છે. એના પછી આવી રીતે ચોરસ બોક્સ સાથે તમારી માહિતી ખુલશે, તે સિલેક્ટ કરવાની છે. હાલમાં તમારે કોઈ બી એક જ જમીન માટે આ રજિસ્ટર કરવાનું છે, પછી બીજા માટે કરવાનું છે. આવી રીતે સબમિટ આપવાનું રહેશે.
બરાબર છે. તમારે બીજી જમીનની માહિતી એડ કરવી હોય તો ફરીથી આવી રીતે એડ કરવાની રહેશે. એક જ સાથે બધી જમીનની માહિતી ઉમેરી નહીં શકાય. પહેલાં એકવાર સિલેક્ટ કરો, ઓકે આપો, યસ આપો. હવે આગળ જોઈએ શું કરવાનું છે. હવે વેરીફાઈ ઓલ લેન્ડ ડિટેલ આપવી અને બધું માહિતી ચેક કરવાની છે. એમાં તમારી માહિતી આવી જશે. પછી રેવન્યુ આપવાનું છે, ડિપાર્ટમેન્ટ એપ્રુવલ રેવન્યુ, અને ફાર્મર કન્સેન્ટમાં ચેકબોક્સમાં સિલેક્ટ કરવાનું છે અને સેવ આપવાનું છે, એટલે પ્રોસેસ ટુ ઈ સાઇન આવશે. હવે આપે ઈ સાઇન કરવાનું છે. ઈ સાઇનમાં અહીંયા આધાર અથવા તો વર્ચ્યુઅલ આઈડી આપવાનું છે. આપણે આપણે અહીંયા આધાર નંબર નાખીશું અને ઓટીપી મેળવીશું. એ ઓટીપી અહીં નાખવાનો રહેશે અને કન્સેન્ટ ફરીથી અહીંયા જે આવે છે આ યર બાયવાળું, એને ચેકબોક્સમાં સિલેક્ટ કરવાનું છે અને એન્ટર આપવાનું છે, એટલે પ્રોસેસિંગ રિક્વેસ્ટ આવશે. આ જે અહીં ડાઉનલોડ પીડીએફ કરીને આવશે, એ ડાઉનલોડ પીડીએફ આપી આપ પીડીએફ જે રજિસ્ટર કર્યું તેની પીડીએફ ડાઉનલોડ કરી શકો છો અને મોબાઈલમાં આવી રીતે સાચવી શકો છો. આ પીડીએફ માત્ર તમે એપ્લિકેશન આપી છે તેની છે. હવે તમારે ફરીથી લોગિન કરીને એમાં માય ઇન્ફોર્મેશનમાં જશો એટલે વેરિફિકેશન પેન્ડિંગ આવશે. જ્યારે તમારું વેરિફિકેશન ઓકે થઈ જશે ત્યારે ગ્રીન કલરમાં વેરીફાઈ ઓકે લખેલું આવશે. થોડાક દિવસો પછી ચેક કરવાનું કે યાર તમારું વેરિફિકેશન થઈ ગયું છે કે નહીં. હવે મોબાઈલમાં પણ તમારું જો વેરિફિકેશન થઈ જશે, બધી પ્રક્રિયા થઈ જશે, એટલે મોબાઈલમાં પણ બધી માહિતી આવશે. અને આ વેરિફિકેશન થાય તે દરમિયાનમાં એક તમારો જે ખેડૂત આઈડી છે, રજિસ્ટ્રેશનનો નંબર, એ પણ મોબાઈલમાં આવી જશે. આ જ પ્રક્રિયા તમે પીએમ કિસાનની જે વેબસાઇટ છે તેમાં જઈને પણ કરી શકો છો. હવે પીએમ કિસાનમાં જે બેનિફિશિયરીનું લિસ્ટ હોય એમાં જઈને તમારી માહિતી નાખીને એના લિસ્ટમાં તમારું નામ છે કે નહીં તે તમારે ચકાસવું જરૂરી છે. તે જે લિસ્ટ છે તેમાં જો તમારું નામ હોય તો તમને લગભગ કોઈ તકલીફ ના આવવી જોઈએ. જે પીએમ કિસાન યોજનાનો જે હપ્તો મળવાનો છે તેમાં કોઈ તકલીફ ના આવે. આ સિવાય જો તમે જાતે ના કરી શકતા હોય આ રીતે રજિસ્ટ્રેશન, તો કોઈપણ કોમ્પ્યુટર સેન્ટર હોય જે ગ્રામ પંચાયતનું, નગરપાલિકાનું, ત્યાં જઈને તમે મદદ લઈ શકો છો એમની અને રજિસ્ટ્રેશન કરાવી શકો છો. જય જય ગરવી ગુજરાત, જય ભારત.